મોંઘેરા મહેમાન આવ્યા, મોંઘેરા મહેમાન. દ્વારકાથી હાલીને આવ્યા મોંઘેરા મહેમાન.
પાછા રહી ગયા હો આવડા.
પાછા ન થઈ ગયા તમે, હવે વાંહે હેલા આવો. એ કેમ એવું થાય?
તો આવી જાય છે સાતમો દિવસ, સાતમો આઠમો દિવસ છે લગભગ. આજે આપણે લીધી રજા હાલવાની. આજ બેઠા ભાઈ ગાડીમાં. બધું તમને લોકેશન દેખાડવા માટે દ્વારકા લીમડી હાઈવે ઉપર છે, એટલે હાઈવે ઉપર શું, રોડ ઉપર છે. અને 30 કિલોમીટર દ્વારકા રહ્યું છે. 30માં નહીં હોય હવે તો, 30માં ઓછું થઈ ગયું છે, કેમ કે હાલી નાખ્યું છે. કાંઈ વાંધો નહીં, તમને બધા લોકેશન દેખાડું. કે મુરલીધર દ્વારકાધીશ લખી નાખજો.
બંધવાળી મેલડી મેલડી, મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં મારી કમસી બાપ.
સબસ્ક્રાઈબર મિત્ર આપણને ભેગા થયા હતા. આપણે 1K subscriber હમણાં એ ભાઈએ બધા થઈને ભેગા કરીને સબસ્ક્રાઈબર 1K પૂરા કર્યા છે. તો thank you બધાને. કોંગ્રેચ્યુલેશન મને કીધું એના માટે તમને બધાને thank you. Subscribe કરવા માટે પણ thank you. આગળ આવી રીતના આગળ વિડીયો જોતા રહીજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આવો ભાઈઓ બહેનો, આવો.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमः।
આવી ગયું જો. આવી ગયું, આવી ગયું. દ્વારકા આવી ગયું. દ્વારકા આવી ગયું.
જય દ્વારકાધીશ મિત્રો. એટલે ખુશી હું તમને દેખાતો હોઈશ, કેમ કે આપણે પહોંચી ગયા છીએ દ્વારકા હાલીને. આજે પ્રોપર તો નથી આવેલા, કેમ કે 2-3 દિવસ ગાડી બેઠા હતા, સેવા બેવા કરી અને જો અત્યારે માહોલ દેખાતો. તો અત્યારે જાય છીએ હવે મંદિરે દર્શન કરવા. અત્યારે લગભગ મંદિર નહીં ખુલ્લું હોય તો ફટાફટ મળી. લાઈક સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. દ્વારકાધીશના દર્શન કરાવું, ધજાના દર્શન કરો, દ્વારકાધીશના તો નહીં કરાવું, મંદિરના. જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો ફટાફટી.
લગાવો રાધે કૃષ્ણ.
આ ગોમતી, આ પપ્પાની આગળ, બાકી બધા વાહે.
દ્વારકા નગરીનો પીઓ પીઓ દ્વારકા આયા ને સાસ નહીં પીયા ફરવા ફરવા.
ખરાબ થઈ ગઈ.
દ્વારકાધીશ દર્શન બર્શન કરી લીધા હે. ગોમતીમાં નાહી પણ લીધું છે. નાહી પણ થોડા હાથ પગ પલાળ્યા છે અને માથા પર પાણી નાખી દીધું. અત્યારે નીકળી ગયા છીએ આપણે દ્વારકાથી ને જાય છે રૂકમણી મંદિર હાલીને ફટાફટી. ત્યાં જાય એટલે આપણી માનતા પૂરી થઈ જાય એવું કહેવામાં આવે છે. તો ચાલો હાલ્યા જાય, let's go. આપણે તો કઈ માનતા બાનતા હતી નહીં, એમને મોજથી આવ્યા હતા. ચાલો, જય દ્વારકાધીશ.
ओ कैमरामैन थोड़ा इधर फोकस करो।
હાલતા કામ હોય, હાથ ખાલી કરીને ક્યાં કે તમે?
રૂકમણી મંદિરે પહોંચી ગયા છીએ, વાંહે તમે દર્શન કરી શકતા છો. ચાલો એ બાજુનો કેમેરો કરીને તમને દેખાડું. Let's go. Rukmini મંદિરે પહોંચી ગયા છીએ, દર્શન બર્શન કરી લીધા. હવે તમે પણ દર્શન કરી લ્યો ધજાના. અંદર ટ્રાફિક પણ એટલો, અમે તમે બહારથી દર્શન કર્યા છે. ઓકે, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હવે નીકળીશું આપણે ઘર માટે, આગળ તમને પણ મળી. Let's go. તો અત્યારે દ્વારકાથી નીકળીને દર્શન બર્શન કરીને રૂકમણી મંદિરે જઈને ત્યાંથી દર્શન બર્શન કરીને નીકળી ગયા હતા. અત્યારે થઈ ગઈ છે સાંજ, કેટલા વાગે ગઈ ખબર નથી. અને વાહે તમે જોઈ શકતા છો, અંધેરી પહેલી હોટલમાં આપણે રોકાતા હતા, હોટલ માનસી એ વાહે છે. અને આપણે અત્યારે રોકાણે છીએ સહયોગમાં જમવા કરવા માટે. આગળ મળી ફટાફટ, let's go. આપણે ત્યાં જીમજામ મળે રાજકોટમાં, જામનગરમાં જામીન મળે છે. હાલી ગયો પણ તમારે હાલી ગયો ભાઈ જામનગર વાળા. આખા જામનગરમાં આંટો મારી લીધો કે જીમજામ મળતા જ નથી. વિચાર કરો, આમ જામનગર સિટી સારું કહેવાય.
Run.
ચાલુ ચાલુ રાખ. પૂરા.
હેપી હોલી. બસ બસ. ઉડાડો ઉડાડો ઓલા ઉડાડો. ચાલો હવે આપણે થોડુંક બાથ લઈ લે એટલે નાઈ લઈ પાણીમાં પાણીમાં. હા. રમી.